શું કરવા ન ખવાય એનો વિચાર કરો. શું કરવા ન ખવાય? જે કાંઈ અહીંયા દીધેલું છે એ આ પબ્લિકનું જ છે, અને પબ્લિક એ તમારે ભાઈ બંધુ નથી. આજ કેશુભાઈ જમાડ્યા એ તમારો ભાઈ નથી. આજે એનું ભોજન લેવામાં આપણે શું વાંધો? આ ભોજન લ્યો અને આંતરડી દુવા દે અને એનું સારું થાય એમાં આપણે વાંધો શું થાય? કોઈ પણ માણસ ભોજન કરી તૃપ્ત થાય, મોઢે તે ન નીકળે તો અંદરથી દુવા નીકળી જાય, દુવા કે ભગવાન એનું ભલું કરે, ભગવાન એનું સારું કરે, એટલે આપોઆપ નીકળી જાય. ક્યારેક ક્યારેક મહિનામાં બે મહિને કોઈ પણ ધર્મના સ્થાનમાં આ ભોજનનો પ્રસાદ લ્યો અને એ પ્રસાદ લેવો તો આપણા જીવનમાં ઘણું બધું ખાવાનું ન ખાવાનું, પવિત્ર અપવિત્ર ઘણું આ પેટમાં નાખ્યું હશે. એ પેટને આપણે ગટર જેવી બનાવી દીધી હશે. એમાં જો પ્રસાદ રૂપી જો શુદ્ધ આહાર જાય તો એ ગટર કોકની સાફ થાય, અને ગટર સાફ થાય ને તો શુદ્ધ વિચાર આવશે અને સત્કર્મ કરવાનું મન થાય. આજે ધર્મ ધર્મના આજે આપણે ધર્મ કહીને માની લીધું. ધર્મ છે, કોઈ કે અમે આ ધર્મમાં છે, કોઈ કે આ ધર્મમાં છે, કોઈ કે આ ધર્મમાં છે. એ ધર્મ નથી, એ સંપ્રદાય. કોઈ પણ ધર્મમાં જાવું એ ખોટું નથી, અસત્ય નથી. હું એની નિંદા ટીકા નથી કરતો. જેને જે યોગ્ય લાગે, જેને જે અનુકૂળ આવે ધર્મને અંગીકાર કરો. પણ ધર્મને ધારણ કર્યા પછી અસત્ય ના કરો, ગમે એમાં જાતો રહો. પણ એ સંપ્રદાય છે અને સંપ્રદાયમાં કોઈ પૂજા કરે, કોઈ પાઠ કરે, કોઈ સ્નાન કરે, કોઈ ધ્યાન કરે, કોઈ યોગ કરે, કોઈ સાધના કરે, અલગ અલગ બધા કરતા હોય. પણ ધર્મ કેને કેવો એના માટે અર્જુને ભગવાન કૃષ્ણ ભગવાન એકવાર સવાલ કર્યો હતો કે હે પ્રભુ, ધર્મ કેને કેવો? દરરોજ સ્નાન કરીને ધર્મ કેવો? દરરોજ પૂજા પાઠ કરીને ધર્મ કેવો? દરરોજ ફૂલ ચડાવીને ધર્મ કેવો? દરરોજ માળા ફેરવીને ધર્મ કેવો? જાજી બધી માળાઓ ફેરવે, તિલક ટપકા કરે એટલે ધર્મ કેવો? જાજી જટા વધારે ભગવા પહેરે એટલે ધર્મ કેવો? આવો અર્જુને પ્રશ્ન કર્યો છે પ્રભુને.
તો એ ભગવાન કૃષ્ણ ભગવાન સ્વમુખેથી કહે છે કે અર્જુન, જે તે કીધા ને એ ધર્મ નથી, તો એ ધર્મને પામવાના રસ્તા ખરા. પૂજા કરવી, પાઠ કરવી, ધ્યાન કરવું, માળા કરવી, દાન કરવું, યજ્ઞ કરવું, આ બધું એ ધર્મને પામવાના રસ્તા ખરા, ધર્મ નથી. તો પ્રભુ પ્રભુ ધર્મ કેને કહ્યું? ત્યારે ભગવાન બોલ્યા છે, ધર્મ સત્ય એ ધર્મ. પરમાત્મા એક જ સત્ય છે જગતમાં, આ અસત્યમય જગત છે. આ જે સત્યનું આચરણ કરે, જે સત્ય બોલે, સત્યથી જીવન જીવે, સત્યથી બીજાને જીવવા દે, જે સત્યને જે ધારણ કરે એ ધર્મ. તો આજે આપણા કલયુગની અંદર આજે કેટલો બધો વિધર્મ આવે છે. ધર્મ ધીરે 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 ઓછો થતો જાય, શ્રદ્ધા વિશ્વાસ ડગતા જાય. આજે કોરોના આવ્યો, કોરોના ત્યારે માણસ ભય પામી ગયો અને કેટલા માણસો મરી ગયા બિચારા. કોઈના રોટલા ઘડવા વાળા કોઈ નથી, રોટલા ઘડવા વાળું છે ને કામ કરવા વાળું કોઈ નથી. કેટલા ઘર સાફ થઈ ગયા. એ કોરોનાની બીક લાગી, સેનેટાઈઝરથી હાથ ધોવે, માસ્ક પહેરે, એમ બધો ભય લાગે ને ભય લાગ્યો હોતે, પણ ભગવાનનો ડર ના લાગ્યો કોઈને. આ બધો ડર લાગ્યો, ભગવાનની કોઈ બીનું નથી. જો ભગવાનથી બીના હોય તો માણસ ખોટું ના કરે. તો આજે કોરોનાના કાળમાં કેટલા માણસોએ ખોટું કર્યું છે એ જાહેર આવ્યું, એમાંય હકના નથી. મરવાના મરી ગયા, આપણે તો મરવાના નથી, એ અમર પટો છે એવું એક માણસને મગજમાં એવું થઈ ગયું. તોય પાછા કોરોના ઓછો થયા હતા, ન્યા ન્યા પૂગી ગયા, જે કરતા હતા ને એ જ ધંધા જાપના પાછા ચાલુ કરી દીધા. છે ભગવાનનો ડર કોઈ? પરમાત્મા મારા અને તમારા બધાના અને પરમાત્માના જ આપણે અંશ છે. એ પરમાત્મા આપણે આત્મા, આપણે બધા એના જ અંશ. એને જ પામવા માટે આપણા ધર્મગુરુઓએ, આપણા શાસ્ત્રો પુરાણોએ, વેદોએ એ જ આપને રસ્તા બતાવ્યા છે કે જો આત્માનું કલ્યાણ કરવું હોય તો પરમાત્માનું ચરણ લ્યો, પરમાત્માના ચરણની શરણાગતિ સ્વીકારો, જો આત્માનું કલ્યાણ કરવું હોય તો. તો આજે આત્માના કલ્યાણ કરવા માટે કશું જ નથી થતું, બીજું બધું થાય છે.
બીજા કોઈ પણને કહો ને બધું કરી શકે. કોઈને એમ કયો, હું એક અમારા સેવકની જ વાત કરી દઉં. અમારે એક સેવક હતા, તે અમારો જૂનો આશ્રમ નાગોદર હતો. ત્યાં એ ભાઈ દિવસના રેતીના ટ્રેક્ટર ભરે, રાતના ખાતર મારે. તો રાતના સો રૂપિયા મળે, દિવસના સો રૂપિયા, બસો રૂપિયા રોજ મળે કાયમ. હવે ખાધા પીધા વિનાના મહેનત કરીને પેટનો દુખાવો, પેટમાં આંટી ભરી ગઈ, આંતરડી દુખાવો એટલો બધો થયો તો હાવ ખાટલા હોવું, દવાથી મટે નહીં. પછી ધીરે ધીરે જયારે કોઈ અમાતર દીધે કે બાપુ પાસે જાઓ, પછી અહીંયા આવ્યા. એટલે અહીંયા આવી એટલે મને ઓળખું, અમારા સેવક જ. એટલે કે આ શું થયું આપણે? કે બાપુ આ થોડીક હમણાં મહેનત કરીને એટલે પેટમાં દુખાવો થઈ ગયો છે. કેટલો ટાઈમ થયો? તો બે મહિના થઈ ગયા. બે મહિના તે દવા લો પણ કઈ ફેર પડતો નથી. એટલું બધું દુખે છે? તો કે હા. તો શું મહેનત કરીએ? કે દિવસના રેતીના ટ્રેક્ટરમાં સાંજના ખાતર નાખે, રાત દી મહેનત. તો ભાઈ એક કામ કરીને તો તને પૈસા કેટલા દેતા? તો દિવસના સો રૂપિયા મળે સો રૂપિયા રાતના મળે. તો એક કામ કરો, તું અહીંયા આવ્યો હોય, હું તને બસો નહીં, હું તને અઢીસો રૂપિયા આપીશ, પચાસ વધારે, એક રૂમ આપીશ, આસન બેસવા માટે આપીશ. દિવસના જેટલી વાર ચા પીતો એટલે તારી પાસે ચા આવી જાય, જમવાની થાળી આવી જશે, આરામ કરવાનું મળી જશે, અને હું માળા દઉં ને માળા કરવાની ઈ ના થાય. આ ટ્રેક્ટરમાં તોડાયો એમાં પેટનો દુખાવો થઈ ગયો ઈ થાય, પણ ભગવાનનું નામ લેવું ઈ ના થાય. આ સાવ છેલ્લામાં છેલ્લી જો વસ્તુ હોય તો પરમાત્માનું સ્મરણ છે. એ આજ માણસથી નથી થતું. બીજું બધું કામ કરી લે, મહેનત કરી લે, હેરાન થાય, આ દરિયા ખેડે, કોઈ આકાશમાં ઉડે, કોઈ કોલસાની ખાણીમાં પડ્યા છે, કોઈ ક્યાંય, કોઈ ક્યાંય, કોઈ ક્યાંય, એક પૈસા માટે એને માટે બધું કરે. આત્માના કલ્યાણ માટે કરવાની ઈચ્છા થતી અને જરા કે આંખ ઊંચાઈ જશે તો આપ શું કરી લેવાના? બીજા નંબરમાં આજ માણસને જાજો દુખી હોય માણસ તો પોતાના મનથી દુખી છે, કોઈ તનથી, તન કહેતા શરીર, કોઈ શરીરથી દુખી, કોઈ માનસિક રીતે મનથી દુખી અને કોઈ ધનથી દુખી. કોઈ શરીરમાં કાંઈ ને કાંઈ રોગ છે નાના મોટા, એનેથી દુઃખ ભોગવે છે. કોઈ માનસિક રીતે અપસેટ છે, બધું ઘરમાં હોવા છતાં, શરીર સારું હોવા છતાં, રૂપિયા હોવા છતાં અપસેટ મગજ થઈ ગયો છે, પાગલ બની ગયા, એ માનસિક સ્થિતિમાં મૂંઝાય છે, કાંઈ કરી શકતા નથી. અને કોઈ ધનથી દુખી છે, કોઈને ધન ઘટે છે એટલે રાત દી એમાં પડ્યા છે, અને કોઈને ધન વધે છે તો આ ક્યાં નાખવું એની ઉપાધિમાં પડ્યા. આ ત્રણ પ્રકારે માણસ દુખી છે. એ દુઃખના કારણને છોડી ભગવાને મને ને તમને ચોવીસ કલાક આપી. ચોવીસ કલાક. એ ચોવીસ કલાકમાંથી ઋષિ મુનિઓએ ત્રણ વિભાગ પાડ્યા. આઠ આઠ કલાક. આઠ કલાક આપ ધંધો કરો, આઠ કલાક આપ આરામ કરો, આઠ કલાક મારું ભજન કરો. આઠ તેરીને ચોવીસ. છેલ્લે છેલ્લે કીધું કે આઠ કલાકે નહીં જાઓ, ત્રેવીસ કલાક તમારી, તો એક કલાક તો મારે માટે કાઢો, સવાર સાંજ અડધી અડધી કલાક. આજે માણસ એમાં જરા ઈચ્છા નથી કરતો ભગવાનના નામ લેવા. આઠ કલાક ભજન થઈ જાય તો તો એના જેવું એકેય નહીં. એટલે અમે આપને એમ નથી કહેતા કે અમે બધો ત્યાગ કરી દીધો, સાધુ થઈ ગયા એટલે તમે સાધુ થઈ જાઓ, એવી બાબત નથી. પણ તમારું કર્મ કરતા કરતા આજ અમે સાધુ થયા પછી અમારી જવાબદારી કેટલી છે એ તમને ખબર ન હોય. આજે અમારે જે બે રોટી ખાવી ને એ આ પબ્લિકનો બોજો છે. આજે આ કપડા પહેરવા એ પબ્લિકનો બોજો છે. અને તમે તો તમારું મહેનતનું કમાય, તમારા હકનું કમાય, તમારા નીતિનું કમાય અને તમે ધન ભેરું કર્યું છે. હવે એ તમારી કમાણી ખાય અને એમાં જો ભજન કરો તો તમારું સો એ સો ટકા ભજન બચે. અમારું તો પચાસ ટકા બધા આમાં વપરાય જાય. આપને એટલું બધું ફાયદાકારક બને. એટલી ભગવાનના નામમાં તાકાત છે. ભગવાન આપણે અદૃશ્ય રીતે એને દેખતા નથી, પણ દયાળુ બહુ. એટલે આજે તમને એક